નમસ્તે મિત્રો, આજના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળીમાં મોટી ભેટ આપવામાં આવશે. રેશન કાર્ડ ધારકની જે ઈ કેવાયસીની તારીખ છે તેને લંબાવવામાં લંબાવવામાં પણ આવી છે અને કેટલી તારીખ કરવામાં આવી છે તેની માહિતી જાણવાના છે. અને બે હજારના હપ્તાની તારીખ પણ, પીએમ કિસાનના બે હજારના હપ્તાની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. અને પેટ્રોલ ડિઝલ સસ્તું થશે તહેવારોમાં, તો ઘણી બધી માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો ફટાફટ માહિતી જાણી લઈએ. તો હાલમાં પીએમ કિસાનના હપ્તાની તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે. તો પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો બે હજાર ચોવીસના ઓક્ટોબર નવેમ્બરમાં રિલીઝ થવાની શક્યતા છે. જો તમે આ યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તો તરત જ તમારું ઈ કેવાયસી કરી લેવાનું રહેશે, જેથી તમને કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં થાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નરેન્દ્ર મોદી અઢારમી જૂન બે હજાર ચોવીસના રોજ વારાણસીથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો યોજનાનો અઢારમો સત્તરમો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો હતો. પરંતુ હવે હાલમાં જે અઢારમો હપ્તાની તારીખ છે તે ઓક્ટોબર અને નવેમ્બરમાં રિલીઝ થવાની શક્યતા સો ટકા રહેલી છે. તો હાલમાં જે ઓક્ટોબર ઓક્ટોબર અને નવેમ્બરની અંદર તમારો અઢારમો હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે. તો હાલમાં એક મોટા સમાચાર આવી રહ્યા છે. તહેવારના સિઝનના પહેલાં સામાન્ય લોકોને મોંઘવારીમાંથી રાહત મળી શકે છે અને રેટિંગ એજન્સી અને આઈસીઆઈએ ગુરુવારે જણાવ્યું હતું કે તાજેતરના મહિનાઓમાં ક્રૂડ ઓઇલ અને ભાવ ભાવમાં થયેલા ઘટાડાના કારણે વાહન ઈંધણ અને પેટ્રોલિયમ કંપનીઓના નફામાં સુધારો થયો છે. આનાથી જાહેર ક્ષેત્રની કંપનીઓને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બેથી ત્રણ રૂપિયાનો ઘટાડો કરવામાં આવશે આવા અવકાશ મળ્યો છે. તો હાલમાં જે તહેવારોના સમયમાં જે ભાવ ઘટાડવામાં આવશે તો લીટરની અંદર બેથી ત્રણ રૂપિયાની અંદર બે રૂપિયાથી ત્રણ રૂપિયાનો ઘટાડો કરી દેવામાં આવશે. તો આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો હાલમાં રેશન કાર્ડને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો ઈ કેવાયસીની છેલ્લી તારીખ નક્કી કરી દેવામાં આવી છે. તો હાલમાં ત્રીસ સપ્ટેમ્બર સુધી તમે ઈ કેવાયસી કરી શકતા હતા, પરંતુ હાલમાં સરકારે એક મહત્વનો નિર્ણય લીધો. તો હવે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમે તમારું ઈ કેવાયસી કરી શકો છો. તો તમને બેથી ત્રણ મહિનાનો સમય પણ વધારી આપવામાં આવ્યો છે. જો તમે રેશન કાર્ડની અંદર ekyc ત્રણ મહિનાની અંદર નહીં કરો તો તમારું રેશન કાર્ડ છે તે રદ કરી દેવામાં આવશે. તો ખાસ તે તમારે ધ્યાનમાં લેવું પડશે. તો શક્ય તેટલી વહેલી તકે તમારી જે નજીકની જે રેશન કાર્ડની દુકાન હોય ત્યાં જઈ અને તમારું ઈ કેવાયસી કરાવી શકો છો. અને હાલમાં એક એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરીને પણ તમારું ઈ કેવાયસી કરી શકો છો. તો પ્લે સ્ટોરમાં જઈ અને માય રેશન નામની એક એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી દેવાની રહેશે. My ration application download કરી લેશો ત્યારબાદ તમારે ટેબ બાય ટેબ તમારું ઈ કેવાયસી ઘર બેઠા પણ તમે કરી શકો છો. અને હાલમાં ગ્રામ પંચાયતમાં જે વીસીએ છે, વીસીએ દ્વારા પણ તમારું ઈ કેવાયસી ઘર બેઠા ફિંગરના માધ્યમથી કરી દેવામાં આવશે. અને ત્યારબાદ એક નવી એપ છે પીડીએસ પ્લસ. પીડીએસ પ્લસના પ્લસ એપ તમને પ્લે સ્ટોર ઉપર ઓપન કરી અને ડાઉનલોડ કરી અને ઓપન કરી લેવાની રહેશે. ત્યારબાદ તમે પીડીએસ પ્લસમાં જે વીસી આઈડી અને જે કુલ લોગિન આઈડી હોય તેના માધ્યમથી તમારું ઈ કેવાયસી ઘર બેઠા કરી શકો છો. તો આ ત્રણ રીતે તમે તમારું ઈ કેવાયસી ઘર બેઠા કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ. તબ તબ તક કે લીએ દોસ્તો, બાય બાય.